નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ એક વિડીયો સામે આવી રહ્યો છે જેની અંદર સિંહોની પજવણી કરવામાં આવતી હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એશિયાટિક લાયન એટલે આપણા ગુજરાતનું ગૌરવ છે. ભારત દેશમાં ગુજરાતની અંદર ગીર વિસ્તારની અંદર એશિયાટિક લાયન માટે આ સફારી પાર્ક પણ બનાવેલ છે અને એની અંદર લોકો સિંહ દર્શન માટે પણ જતા હોય છે. પણ આ વિડીયોની અંદર સિંહની જે બેલડી છે એનું જે એને પજવણી કરવામાં આવી રહી છે એવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે વન વિભાગ દ્વારા આ વિડીયોની તપાસ કરવામાં આવે. મળતી માહિતી મુજબ આ વિડીયો ધારી રેન્જના શેત્રુંજિયાની આસપાસનો હોવાનું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યો છે, જેની અંદર આ સિંહ બેલડી જે છે એને પજવણી કરવામાં આવી રહી છે. તો આવા જે લોકો છે એમની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે એવી સિંહ પ્રેમી જનતાની માંગણી ઉઠવા પામી છે. અને સિંહ એશિયાટિક લાયનનું રહેઠાણ ગીર એને સંવર્ધન પાર્ક છે અને એના માટે ખૂબ જ સરકાર પણ કટિબદ્ધ છે. ત્યારે આવા જે ટીખળખોરો છે કે જે પ્રાણીઓને પજવણી કરતા હોય છે તેમની સામે વન વિભાગ દ્વારા કાયદેસર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.